ઘરે હાતમ કરવા, કેમ કે ગમે એમ હોય તો પરબ તો આપણે માઈતરની ઘરે જ કરવા આવવાના હોય. તો વરસાદ રહી ગયો, વરસાદ રહી ગયો, પછી આપણે ઉઈ આવ્યા છે એ હાતમ કરવા. અને આવ્યા તો જો આપણે તો ભાઈઓ હુતા છે, કેમ ઠંડુ ખાઈ ખાઈને બધા આરામમાં આવી.
હાલો, બેહી જાઓ.
આપણે અહીંયા આવ્યા ને, આપણે અહીંયા આવ્યા ને તો અહીંયા છે અમારે સસલાનું બચ્ચું પાળેલું છે. જો કેવું સરસ મજાનું છે. હલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો બધા મિત્રોને જય સાહુનમાં. તો આજ તો હાતમ છે, હાતમ છે તો આપણે તો સવાર સવારમાં વહેલા હેર નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. કેમ કે ગાર ને એવું બધું કરવાનું હોય તો આપણે ગાર તો કાંઈ કરી નથી, કેમ કે ગાર અમારે અહીં ક્યાંય કરવાનું છે નહીં. રૂમમાં તે કોબો છે અને રસોડામાં તે અમારે વેકરો ને એવું છે, તો એમાં કાંઈ ગાર ને એવું તો કરવાનું અમારે કાંઈ આવતું નથી એમાં. તો સવારમાં જો આપણે સરસ મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું છે શીતળામાં એ પગે લાગવા. પગે લાગવા જાહું, પછી પાછા આપણે જાહું ફરવા. પણ ક્યાંક વરસાદ રહી જાય ને તો આપણે ફરવા જવાનું છે. હું સરસ મજાની તૈયાર થઈ ગઈ છું અને આપણા ભૂમિબેનને તૈયાર કરવાના બાકી છે. ભૂમિન પપ્પા પણ તૈયાર થાય છે. ફાઇનલી મિત્રો, તો આજમાં આપણો વિડીયો બ્લોગ આ નવો આવે છે, તો જરૂર અમારો બ્લોગ વિડીયો જોજો. તો પછી રાયતું બનાવ્યું છે, હાજે રાંધણ ચટાતી તે થેપલા ને એવું બધું બનાવ્યું છે. અને મને પણ મજા નથી, મજા બગડી ગઈ છે, તો શરદી ને ઉધરસ ને તાવ ને એવું બધું ચાલુ જ છે અટાણે. તો આપણે તો તોય પણ ફરવા તો આપણે જવું જ છે. બે દિવસ તો વગા વરસમાં પરબ આવે તો, પરબ આવે તો પછી ફરવા જવું પડે ને આપણે. આપણે ભૂમિબેન તૈયાર થઈ ગયા છે. ભૂમિબેન, ક્યાં જવાનું છે? આ તને ઘરે જાવું ને ભૂમિબેન? લે, એ તો ના પાડે છે. તો અહીંયા માવો બનાવવા મળ્યા છે, માવો બનાવી લઈ તો આપણે પણ નીકળવાનું છે. અહીંયા તો કોઈને લાગતું જ નહીં હાતમ છે એમ જ તે. જુઓ, અહીંયા ગેમમાં ચાલુ છે. જુઓ, આ તો અમારે અડધો ગાંડો લાગે, હાતમ છે એમ લાગે કોઈને. જુઓ.
હા, એટલે આ નવા લુગડા તો પહેરા.
એવું છે આમ તો પણ ભૂમિ દેવાની ને. જુઓ, ભૂમિને કેમ છે કપડા તો?
જો કાકા પાસે જવાને જોયું.
જો.
મામા પાસે લાવે છે, મામા પાસે એમ કે.
તો એને કોકનો ફોન આવી ગયો, તો ફોનમાં હવે બીજી ચાલુ છે.
હલો.
રાધાબેને તૈયાર થઈ ગયા છે ને પગે લાગી આવ્યા છે ને આપણે તો વરસાદ હતો એટલે ક્યાંય પગે લાગવા ગયા નહોતા.
ટાઢું ખાવા, ટાઢું. આપણને તો ભાવે નહીં કઈ ટાઢું, એટલે અમારે ટાઢું ખાવા.
તો આપણે તો અટાણે વારો આવ્યો છે શીતળાઈ માને પગે લાગવાનો, તો આપણે પગે લાગી લઈએ.
વિદા.
બસ, ઊભી રે ને. બસ, હાથ જોડો મને.
તો આપણે પગે લાગી લીધા છે ને હાલો હવે જઈએ છીએ. અમારે ભૂમિબેન ને તો હામાં તેડે આવી ગયા જો, એને તો હામાં એના માસી તેડવા આવી ગયા, એટલી વાલી છે ભૂમિ. આપણે તો પહોંચી ગયા છે બાની ઘરે હાતમ કરવા, કેમ કે ગમે એમ હોય તો પરબ તો આપણે માઈતરની ઘરે જ કરવા આવવાના હોય. તો વરસાદ રહી ગયો, વરસાદ રહી ગયો, પછી આપણે ઉઈ આવ્યા છે એ હાતમ કરવા. અને આવ્યા તો જો આપણે તો ભાઈઓ હુતા છે, કેમ ઠંડુ ખાઈ ખાઈને બધા આરામમાં આવી.
હાલો બેહી જાઓ.
આપણે અહીંયા આવ્યા ને, આપણે અહીંયા આવ્યા ને તો અહીંયા છે અમારે સસલાન બસું પાળેલું છે. જો કેવું સરસ મજાનું છે. જો બટા ભયું જાહે. જો અમારે મિની બેન ડોડો ખાય છે. કા ભૂમિ? ભૂમિબેન દવા અમારે ભૂમિબેન રાખતા જાય છે ને ડોડો ખવડાવતા જાય છે. કા ભૂમિબેન, શું ખાય છે ઈ?
ડોડો.
એને ભાવે ડોડા?
હા.
ઠેક લ્યો તો તું ખાતી ની હો પાછી એની હેઠો.
હા.
હા, તો જો અમાર મિની ખાય છે ડોડો. જો અમારે મિની ખાય છે ડોડા. કેમ ખાય છે? પછી ભૂમિબેન પાછા હાથ ધોઈ નાખજો હો બેન, હો ને. જો હવે લઈને પાછા ભાગ્યા છે ભૂમિબેન, ડોડો ખવડાવતા જાય છે. જો એ ભૂમિબેન રોકાઈ જાવ, રોકાઈ જાવ. મીંદડીને બસા લઈને પેલા હાલ બસા રમાડે ને મીંદડીને બસા ગતું ગતું કરી લીધું છે. એ તો કેમ બેહી ગયું પાછું? આમ ફરી જો જો.
મામાને દે, મામાને.
મારી નાખશે બિચારીને, ચડી નાખશે.
મામાને દે.
તો સરસ મજાનું હાહલાન બચ્ચું પાળેલું છે અહીંયા મારા બાની ને એની ઘરે. તો એ ભૂખ્યું થયું છે, તો આપણે પાઈ છે ઈ દૂધ. કા ભૂમિ બેન? તો જો આગળ હાહલાન બચ્ચું દૂધ પીહે. જો પીવે. આમ જો એ તે છે રૂનું પોતું રાખીને પછી એમ કરીને પાવાનું. જો બેન, આમ જો, ભૂખ લાગી છે એને. અમાર ભૂમિ બેને જો તેડી લીધું.
આ બાજુ ફેર મીન નો લીધે.
ખરી આમ તો ફેર મેકી દેતી ની હો પાછી, નકર મિની લઈ જાય એને. જો જો કે તો ખરી, અમારા મામાન ઘરે જો સસલાના બચ્ચા છે એમ કે. એ જો આવા નાના નાના છે. જો અહીંયા કેવા બધા છે, બેઠા છે કે. ઓલી વાટકી લેતા આવજો. મારા પાસે છે ને કડવા સીભડા લાવ્યા છે ગોતી ને આનો તો નાખશે બોળો. બા, કેમ આનો બોળો નાખવાનો હોય?
પેલા કોઠીમાં નાખી દેવાના, પછી હા, પેલા ધોવાના, પછી ડબલામાં નાખવાના.
ધોવાના. પછી?
પછી મીઠું નાખવાનું, હળદર નાખવાની ને પાણા એ કરીને દબાઈ દેવાના.
આમાં?
હા.
તો જો મારા બાઈએ આપણને બોળો શીખવાડી દીધો છે, તો અમારે કોઠી પાસે બા, તો અમે આમ જ બનાવશું. તો જો આવી પાછી બાબા કરતી દૂધની વાટકી લેવા આવી હોય પાછી.
આ તડકો નીકળશે પછી પાછા શીરો કરીને મૂકી દેવાના.
કોણ નાખવાના આવે આમાં ભાઈ?
ભાઈ ઊભી રે. હાથ કરીને અલે અલે તો ભૂમિએ પછાડી.